નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. 2 વર્ષ પહેલાં જ 2 વર્ષ સુધી જેણે દુનિયા આખીમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો અને એક જ ઝાટકે લાખો લોકોને ભરખી ગયો હતો, તે કોરોનાની અમેરિકામાં ફરી જોરદાર એન્ટ્રી થઈ છે. અમેરિકામાં કોરોનાએ એવી તારાજી સર્જી કે જોત જોતામાં મૃતદેહનો ખડકલો થવા લાગ્યો છે. લોકોમાં ભય ફેલાયો છે. રિપોર્ટ અનુસાર અમેરિકામાં માત્ર એક જ અઠવાડિયામાં 1500 કરતાં વધારે લોકોના મૃત્યુ થયા છે. ઉલ્લેખનીય છે કે દુનિયામાં મંકીપોક્સનું જોખમ ઊભું થયું છે ત્યારે અમેરિકામાં કોરોના કેર વર્તાઈ રહ્યો છે. અમેરિકામાં બીએનો ન્યૂઝ ડેટા એકઠો કર્યો છે. ડેટા અનુસાર કોરોના કારણે માત્ર એક જ અઠવાડિયામાં અમેરિકામાં 1555 લોકોના મૃત્યુ થયા છે અને આટલા બધા મૃત્યુના આંકડા 2જી સપ્ટેમ્બરથી 8મી સપ્ટેમ્બર વચ્ચેના જ છે. આ દરમિયાન અમેરિકામાં ઓછામાં ઓછા 1,65,705 કેસ જોવા મળ્યા છે. એક અઠવાડિયા પહેલા કેસની સંખ્યા 1,77,773 હતા. આ આંકડા રાજ્યના આરોગ્ય વિભાગ પાસેથી મેળવાયા છે. અમેરિકન સીડીસીનું માનીએ તો અમેરિકામાં કોવિડ-19ની લહેર અત્યારે પણ આવી છે. જો કે ઘણા વિસ્તારમાં કેસની સંખ્યા ઘટી છે. લોકો સતત કોરોના પોઝિટિવ થઈ રહ્યા છે. ઇમરજન્સી વોર્ડમાં આવનારા દર્દીઓની સંખ્યા અને કોરોના સાથે સંકળાયેલી હોસ્પિટલમાં દાખલ થવાની ટકાવારી ઊંચી છે. કોરોનાથી મોટા ભાગે 65+ અને 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વધારે પ્રભાવિત થઈ રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.